વૃષભ, અર્ધનારીશ્વરના આશીર્વાદથી સંબંધો અને લગ્ન સંબંધિત બાબતોમાં સકારાત્મક સંકેતો જોવા મળશે. વૃષભ રાશિ માટે દસ મહત્વપૂર્ણ અસરો. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રીનો તહેવાર વિશેષ ધાર્મિક અને જ્યોતિષીય મહત્વ ધરાવે છે. આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરવાથી વિશેષ પરિણામો પ્રાપ્ત થાય છે. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર આ મહાશિવરાત્રી પર ગ્રહણ ક્ષેત્રો એવી સ્થિતિમાં જોવા મળે છે જે વૃષભ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક વિચારસરણી, સ્થિરતા અને સંબંધોમાં સંતુલન સૂચવી શકે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રી પછી વૃષભ રાશિના લોકોના જીવનમાં લગ્ન અને સંબંધો અંગે કોઈપણ મૂંઝવણ અથવા માનસિક દબાણ ધીમે ધીમે સ્પષ્ટ થશે. આ ઉતાવળિયા નિર્ણયો લેવાનો સમય નથી, પરંતુ ધીરજ અને સમજદારીનો સમય છે. મહાશિવરાત્રી પછી ભોલેનાથ અને દેવી ગૌરીના આશીર્વાદ વૃષભ રાશિ પર પડતા રહી શકે છે. આ પારિવારિક વાતાવરણમાં સુમેળમાં વધારો અને સંબંધોમાં સુધરેલા સંદેશાવ્યવહારનો સંકેત આપે છે. જેમના લગ્ન કૌટુંબિક કારણોસર વિલંબિત થયા હતા અથવા સંઘર્ષમાં આવ્યા હતા, તેમના માટે આ સમય પરસ્પર સમજણને મજબૂત કરવાની તક પૂરી પાડી શકે છે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી ટ્યુન રહો, કારણ કે આ માહિતી પરંપરાગત જ્યોતિષીય ગણતરીઓ અને ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે, જેનો હેતુ તમને ભવિષ્યના સંભવિત સંકેતો વિશે ચેતવણી આપવાનો છે, કોઈ ચોક્કસ પરિણામનો દાવો કરવાનો નથી. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વર્ષમાં બાર શિવરાત્રીઓ હોય છે. જો કે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ ખાસ કરીને મહાશિવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવને ખૂબ પ્રિય માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવતું ધ્યાન માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ સાથે સંકળાયેલું છે. વૈદિક હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પંદર ફેબ્રુઆરીએ સાંજે પાંચ વાગીને છ મિનિટ વાગ્યે શરૂ થાય છે અને સોળ ફેબ્રુઆરીએ સવારે પાંચ વાગીને બત્રીસ મિનિટ વાગ્યા સુધી ચાલે છે. આ સમય દરમિયાન સૂર્ય, બુધ અને શુક્ર યુતિમાં હોય છે, જે જ્યોતિષશાસ્ત્રમાં વિચાર અને સંતુલન સાથે સંકળાયેલું છે. વધુમાં, શ્રવણ નક્ષત્રની હાજરી આ દિવસને આધ્યાત્મિક રીતે વધુ મહત્વપૂર્ણ બનાવે છે.
વ્યતિપાત, વાર્યન, ધ્રુવ અને રાજયોગ જેવા યોગ આત્મવિશ્વાસ, ધીરજ અને યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતાને પ્રભાવિત કરી શકે છે. તો પ્રિય વૃષભ રાશિના લોકો, હવે આપણે મહાશિવરાત્રીના આ શુભ સમય દરમિયાન તમારી કુંડળીમાં સક્રિય થઈ શકે તેવા દસ મહત્વપૂર્ણ જ્યોતિષીય પ્રભાવો અને તમારે કયા મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડી શકે છે તેનું અન્વેષણ કરીશું. પરંતુ વિડિયો સાથે આગળ વધતા પહેલા મારી તમારા બધા માટે એક નાની વિનંતી છે. જો તમને આ માહિતી ઉપયોગી અને સકારાત્મક લાગી તો કૃપા કરીને વિડિયો સાથે તમારો પ્રેમ શેર કરો અને શ્રદ્ધા સાથે સકારાત્મક ઉર્જા જાળવવા માટે ટિપ્પણીઓમાં હર હર મહાદેવ, જય અર્ધનારીશ્વર અથવા જય ગૌરી શંકર લખો. તો મિત્રો, ચાલો જોઈએ કે આ મહાશિવરાત્રી પછી વૃષભ રાશિના લોકોના જીવનમાં કયા પ્રકારના સંભવિત અને સકારાત્મક ફેરફારો જોવા મળી શકે છે. નંબર એક, વૃષભ. પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રી વૃષભ રાશિના જાતકો માટે લગ્ન અંગેની અનિશ્ચિતતાને વધુ સ્થિર દૃષ્ટિકોણમાં પરિવર્તિત કરવાની તક બની શકે છે. વૃષભ રાશિ શુક્ર ગ્રહ સાથે સંકળાયેલી છે, જેને જ્યોતિષશાસ્ત્રમાં સંબંધો, આકર્ષણ અને વૈવાહિક સુમેળનું કારક માનવામાં આવે છે. જ્યારે મહાશિવરાત્રી જેવા પવિત્ર તહેવારો પર શિવ અને દેવી ગૌરીની પૂજા કરવામાં આવે છે, ત્યારે વૃષભ રાશિના જાતકો સંબંધો અંગે ગંભીરતા અને સ્પષ્ટતામાં વધારો અનુભવી શકે છે. આ સમય બધું તરત જ થશે તેની ગેરંટી આપતો નથી, પરંતુ તે ચોક્કસપણે સૂચવે છે કે વિલંબને બદલે લગ્ન સંબંધિત બાબતો પર નક્કર ચર્ચાઓ શરૂ થઈ શકે છે. જે વૃષભ રાશિના જાતકો લાંબા સમયથી લગ્નની ચર્ચા કરી રહ્યા છે, પરંતુ એક યા બીજા કારણોસર નિર્ણય અટકી ગયો છે, આ મહાશિવરાત્રી તેમના વિચારમાં સંતુલન લાવી શકે છે. મહાશિવરાત્રી પછી તમને લાગશે કે તમે હવે સંબંધોને ભાવનાત્મક દ્રષ્ટિકોણ કરતાં વધુ વ્યવહારુ દ્રષ્ટિકોણથી જોઈ શકો છો. આ પરિપક્વ વિચાર ભવિષ્યમાં લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવવામાં મદદ કરી શકે છે. વૃષભ રાશિની બીજી આગાહી એ છે કે વૃષભ રાશિનો એક મહત્વપૂર્ણ લક્ષણ છે, કારણ કે તેઓ સંબંધોમાં સ્થિરતા અને વિશ્વાસને પ્રાથમિકતા આપે છે. તેઓ ઉતાવળમાં નિર્ણયો લેતા નથી, પરંતુ જ્યારે તેઓ આમ કરે છે, ત્યારે તેઓ સંપૂર્ણ જવાબદારી સાથે આમ કરે છે.
આ સ્વભાવ ઘણીવાર લગ્નમાં વિલંબ તરફ દોરી જાય છે, ભલે પરિસ્થિતિઓ ધીમે ધીમે વિકસી રહી હોય. પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રી પછીનો સમયગાળો વૃષભ રાશિ માટે લગ્ન માટેની આંતરિક તૈયારી સૂચવે છે. આ સમય પછી કેટલાક વતનીઓ તેમના સંબંધો વિશે વધુ સ્પષ્ટ અનુભવી શકે છે. તેઓ સમજવાનું શરૂ કરે છે કે તેઓ કેવા પ્રકારનો જીવનસાથી ઈચ્છે છે અને તેઓ શેના પર સમાધાન કરવા તૈયાર નથી. આ આગાહી સૂચવે છે કે મહાશિવરાત્રી પછી પરિવાર સાથે વાતચીતમાં સુધારો થઈ શકે છે. જ્યાં પહેલા મતભેદ હતા, ત્યાં સમજણ અને સર્વસંમતિ વધી શકે છે. લગ્નના નિર્ણયો ઉતાવળમાં નહીં, પણ વિચારપૂર્વક લઈ શકાય છે. આ સમયગાળો વૃષભ રાશિને શીખવે છે કે લગ્ન ફક્ત એક સામાજિક પરંપરા નથી, પરંતુ ભાવનાત્મક અને વ્યવહારુ ભાગીદારી છે. અને જ્યારે આ સમજ સ્થાપિત થાય છે ત્યારે જ સ્થિર લગ્નનો જન્મ થઈ શકે છે. નંબર ત્રણ, વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી. આ રાશિ એવા લોકો માટે છે જેઓ લાંબા સમયથી લગ્ન વિશે અનિશ્ચિત છે. ક્યારેક તમારું હૃદય તમને આગળ વધવાનું કહે છે, પરંતુ ક્યારેક જવાબદારીઓ અને સંજોગો તમને પાછળ રાખે છે. વૃષભ રાશિનો સ્વભાવ એવો છે કે તેઓ મજબૂત પાયા વિના મોટા નિર્ણયો લેતા નથી. પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રીની આસપાસનો સમય વૃષભ રાશિ માટે આંતરિક તૈયારીનો સંકેત આપે છે. આ સમય દરમિયાન તમને એવું લાગશે કે તમે સંબંધોને ફક્ત ભાવનાત્મક રીતે જ નહીં, પરંતુ ભવિષ્યની સ્થિરતાના દ્રષ્ટિકોણથી જોઈ રહ્યા છો. વૃષભ રાશિના લોકો માટે જેમણે અગાઉ અપૂર્ણ સંબંધો અથવા તૂટેલા વિશ્વાસનો અનુભવ કર્યો છે, આ સમય ભૂતકાળના અનુભવોમાંથી શીખવાની અને આગળ વધવાની તક આપી શકે છે. આ આગાહી એ જ સંબંધ પાછો આવશે તેની ગેરંટી આપતું નથી, પરંતુ તે ચોક્કસપણે સૂચવે છે કે તમે એ જ ભૂલનું પુનરાવર્તન કરવા તૈયાર નથી. મહાશિવરાત્રી પછી સંબંધો પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ વધુ પરિપક્વ બની શકે છે. તમે સમજવા લાગશો કે લગ્ન ફક્ત ભાવનાત્મક જોડાણ વિશે નથી, પરંતુ ધીરજ, વિશ્વાસ અને સહિયારી જવાબદારી વિશે પણ છે. આ વિચાર પાછળથી સ્થિર લગ્નની ઊંઘ બની શકે છે. વૃષભ રાશિ માટે ચોથો નંબર ચોથો ભવિષ્યકથન છે. આ ભવિષ્યકથન ખાસ કરીને એવા વૃષભ રાશિના લોકો માટે છે જેમને એવું લાગે છે કે તેઓ બધું જ મેનેજ કરે છે, પરંતુ તેમના પોતાના જીવનના નિર્ણયો હજુ પણ અનિર્ણિત છે. વૃષભ ઘણીવાર વ્યક્તિગત નિર્ણયો કરતા કુટુંબ અને નાણાકીય સ્થિરતાને પ્રાથમિકતા આપે છે. આ જ કારણ છે કે લગ્ન ઘણીવાર પાછળ રહી જાય છે.
પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રી પછીનો સમયગાળો આ સંતુલન પર પુનર્વિચાર કરવાની જરૂરિયાત દર્શાવે છે. આ સમય પછી કેટલાક વૃષભ રાશિના લોકો સમજી શકે છે કે ફક્ત જવાબદારીઓ પૂર્ણ કરવી પૂરતું નથી, તેમને તેમના વ્યક્તિગત સુખ અને ભાવનાત્મક સુરક્ષા પર પણ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. આ પરિવર્તન દબાણથી નહીં, પરંતુ સ્વસમજણથી આવશે. પરિવાર સાથે વાતચીત કરવાની રીત બદલાશે. પોતાને વ્યક્ત કરવામાં સ્પષ્ટતા વધશે અને લગ્ન વિશેનો કોઈપણ ભય અથવા ખચકાટ ધીમે ધીમે ઓછો થઈ શકે છે. આ ભવિષ્યકથન સૂચવે છે કે જ્યારે વૃષભ પોતાને મૂલ્ય આપવાનું શીખે છે ત્યારે જ તેઓ એક એવો સંબંધ શોધી શકે છે જે તેમને સમજે છે, સ્વીકારે છે અને આદર આપે છે. પાંચમો ક્રમ, વૃષભ રાશિ માટે લગ્ન પ્રસ્તાવો અંગે બદલાતી પરિસ્થિતિઓ. આ રાશિ એવા વૃષભ રાશિના લોકો માટે છે જેઓ લાંબા સમયથી લગ્ન અંગે ધીરજ રાખી રહ્યા છે અને હવે તેમના જીવનમાં સ્થિરતા શોધી રહ્યા છે. પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રી પછીનો સમયગાળો વૃષભ રાશિ માટે લગ્ન સંબંધિત ચર્ચાઓ વેગ પકડવાની શક્યતા દર્શાવે છે. આ સમયગાળા પછી લગ્ન વિશે અટકેલી ચર્ચાઓ ફરી શરૂ થઈ શકે છે. પરિવારમાં આ વિષય પર ખુલ્લેઆમ ચર્ચા થઈ શકે છે અથવા કોઈ પરિચિત વ્યક્તિ દ્વારા કોઈ નવો વિચાર ઉભરી શકે છે. આ આગાહી એ સૂચવતી નથી કે પ્રસ્તાવ અચાનક અને આશ્ચર્યજનક હશે, પરંતુ તે સૂચવે છે કે સંજોગો હવે સ્થિર નિર્ણય તરફ આગળ વધી શકે છે. વૃષભ સ્વભાવે વ્યવહારુ સંકેત છે. તેથી આવનારા કોઈપણ પ્રસ્તાવમાં તમને ફક્ત લાગણીઓ જ નહીં, પણ ભવિષ્ય વિશે સુરક્ષા અને સ્પષ્ટતા પણ દેખાશે. મહાશિવરાત્રી પછી કુટુંબનું વલણ વધુ સહાયક બની શકે છે. જે લોકોએ અગાઉ નિર્ણયો મુલતવી રાખ્યા હતા તેઓ હવે ચર્ચામાં રસ દાખવી શકે છે. આ પરિવર્તન દબાણથી નહીં પરંતુ સમય જતા વિકસિત સમજણથી આવશે. નંબર છ, લગ્ન પછી વૃષભ રાશિના જીવનમાં સ્થિરતા અને સંતુલન. વૃષભ રાશિના લોકોના મનમાં એક મુખ્ય પ્રશ્ન રહે છે, તે છે લગ્ન. શું લગ્ન પછી મારું જીવન સંતુલિત રહેશે? મહાશિવરાત્રી બે હજાર છવ્વીસ પછી બનનારા LagnaYog સૂચવે છે કે લગ્ન વૃષભ રાશિ માટે વ્યવસ્થા અને ભાવનાત્મક સુરક્ષાનું સાધન પૂરું પાડી શકે છે. આ લગ્ન ઉતાવળ કે મજબૂરીનું પરિણામ નહીં, પરંતુ સમજણ અને સંમતિનું પરિણામ હશે. લગ્ન પછી જીવનમાં શિસ્ત અને સ્થિરતા વધી શકે છે. નાણાકીય અને કૌટુંબિક જવાબદારીઓ સંતુલિત થશે. જીવનસાથી સહાયક અને વિશ્વસનીય ભૂમિકા ભજવી શકે છે.
કેટલાક વૃષભ રાશિના લોકો માટે લગ્ન પછી નવું ઘર, નવું સ્થાન અથવા જીવનશૈલીમાં પરિવર્તન શક્ય બની શકે છે. જો કે આ પરિવર્તન અસ્વસ્થતા નહીં, પરંતુ વ્યવસ્થિત હશે. સૌથી મહત્વપૂર્ણ સંકેત એ છે કે આ લગ્ન વૃષભ રાશિને તે પ્રદાન કરશે જેની તેમને સૌથી વધુ જરૂર છે, વિશ્વાસ, સ્થિરતા અને માનસિક શાંતિ. નંબર સાત, શિવપુરાણમાં વર્ણવેલ વૃષભ રાશિ માટે લગ્ન સંબંધિત ખાસ ઉપાયો. શિવપુરાણ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં લગ્નમાં વિલંબ થાય છે અથવા યોગ્ય સંબંધ હોવા છતાં, તેનું કારણ ફક્ત ગ્રહોની સ્થિતિ જ નહીં પણ આંતરિક જડતા, ભય અને અતિશય આસક્તિ પણ હોઈ શકે છે. વૃષભ રાશિનો સ્વભાવ સ્થિર હોય છે, પરંતુ આ સ્થિરતા ઘણીવાર નિર્ણય લેવામાં વિલંબ તરફ દોરી જાય છે. આવી પરિસ્થિતિઓમાં શિવની પૂજા કરવી એ આ જડતાને તોડવાનો એક માર્ગ માનવામાં આવે છે. પહેલો ઉપાય શિવ પંચાક્ષર સાથે મૌન ધ્યાન છે. શિવ પુરાણ મૌનને શિવ તત્વ સાથે સંકળાયેલું વર્ણવે છે. આ ઉપાય વૃષભ રાશિ માટે ખાસ કરીને ફાયદાકારક માનવામાં આવે છે. પદ્ધતિ: સોમવારે અથવા પ્રદોષ કાળ દરમિયાન શિવલિંગ અથવા શિવચિત્ર સામે બેસો. પાંચ મિનિટ મૌન રહો. પછી અગિયાર વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ ઉપાયનો હેતુ લગ્નમાં ઉતાવળ કરવાનો નથી, પરંતુ મનમાં રહેલી જીદ અને ભયને શાંત કરવાનો છે, જેથી યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકાય. બીજો ઉપાય કાચા ચોખાનું દાન છે. શિવપુરાણમાં ખોરાકને જીવન અને ગૃહસ્થ જીવનનો પાયો માનવામાં આવે છે. વૃષભ રાશિ માટે કાચા ચોખાનું દાન લગ્નની સંભાવનાઓને સંતુલિત કરવા માટે માનવામાં આવે છે. પદ્ધતિ: કોઈપણ સોમવારે જરૂરિયાતમંદ મંદિર અથવા વૃદ્ધ વ્યક્તિને મુઠ્ઠીભર કાચા ચોખાનું દાન કરો. દાન કરતી વખતે આ વિચાર ધ્યાનમાં રાખો, હું મારા જીવનમાં સ્થિર અને આદરણીય સંબંધ માટે મારી જાતને તૈયાર કરી રહ્યો છું. આ પદ્ધતિ અતિશય આસક્તિ અને ભય ઘટાડવામાં મદદરૂપ માનવામાં આવે છે. ત્રીજી પદ્ધતિ, શિવ પરિવારનું સ્મરણ. શિવ પુરાણમાં ફક્ત શિવ જ નહીં પરંતુ સમગ્ર શિવ પરિવાર, શિવ, પાર્વતી અને ગણેશનું સ્મરણ વિવાહિત જીવન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પદ્ધતિ: શુક્રવાર અથવા સોમવારે શિવ પરિવારના ચિત્ર સામે દીવો પ્રગટાવો. સાત મિનિટ માટે પરિવાર અને પારિવારિક જીવનની કલ્પના કરો. કોઈ મંત્ર જરૂરી નથી, ફક્ત શ્રદ્ધા પૂરતી છે. આ પદ્ધતિ ધીમે ધીમે લગ્ન પછીના જીવન વિશેના ભયને શાંત કરે છે. ચોથી પદ્ધતિ, માટીનો દીવો. વૃષભ પૃથ્વી તત્વ સાથે સંકળાયેલ છે.
શિવપુરાણ અનુસાર માટીનો દીવો સ્થિર કર્મોને સક્રિય કરવાનું પ્રતીક માનવામાં આવે છે. પદ્ધતિ: શનિવારે સાંજે શિવ મંદિર અથવા ઘરમાં માટીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે કોઈ ઈચ્છા ન કરો. ફક્ત સ્વીકારો કે તમારા માટે જે યોગ્ય છે તે તમારા જીવનમાં આવવું જોઈએ. આ ઉપાયો લગ્નની ગેરંટી નથી આપતા, પરંતુ તે ચોક્કસપણે સૂચવે છે કે મન પરનો બોજ હળવો થાય છે, નિર્ણયો સ્થિર બને છે અને યોગ્ય સમયે યોગ્ય સંબંધ તરફ પગલાં લેવામાં આવે છે. શિવપુરાણમાં લખ્યું છે કે જ્યારે વ્યક્તિ જડતાનો ત્યાગ કરે છે ત્યારે જ લગ્ન જીવન ફળદાયી બને છે. તો મિત્રો, જો તમને આ માહિતી સંતુલિત અને ઉપયોગી લાગી તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જરૂરિયાતમંદ લોકો સાથે શેર કરો. ટિપ્પણી વિભાગમાં ભક્તિ સાથે હર હર મહાદેવ લખો.